Bharuch જિલ્લાના અંકલેશ્વર તાલુકાના નવગામાના નાગતીર્થ રોકડિયા હનુમાનજી મંદિર ભક્તો માટે અનેરું આસ્થાનું સ્થાનક છે. હાલમાં પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આજ રોજ શ્રાવણ માસના પ્રથમ શનિવાર હોવાથી ભક્તો શ્રી રામદૂત હનુમાનજીની ભક્તિમાં લીન બન્યા હતા. રોકડિયા હનુમાનજી મંદિર ખાતે વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ ઉમટી પડી હતી અને મંદિર પરિસર જય શ્રી રામ અને જય વીર હનુમાનના ગગનભેદી નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. આ પવિત્ર સ્થાનકની વિશેષતા એ છે કે ભક્તોને અહીંયા શ્રી રામ પરિવાર, રોકડિયા હનુમાનજી, નર્મદેશ્વર મહાદેવ તેમજ ઈચ્છાપૂર્તિ શનિદેવના દર્શન થાય છે અને આ પાવનકારી તીર્થસ્થાનના દર્શન કરી ભક્તો ધન્યતા અનુભવે છે. આ અવસર નિમિત્તે મંદિરમાં ચોવીસ કલાક રામધૂનનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેનો લાભો પણ ભક્તો લઈ રહ્યા છે.
પવિત્ર શ્રાવણ માસ ચાલુ થઈ ગયો છે. એના પ્રથમ શનિવારે રોકડિયા દાદા હનુમાનજી મહારાજ નોગામાં ભક્તોનું ઘોડાપુર જોવામાં આવી રહ્યું છે. હર સાલ આ મંદિરે રોકડિયા ભજન મંડળ તરફથી રામધૂનનું આયોજન કરવામાં આવે છે. ચોવીસ કલાક માટે આ રામધૂન રહે છે. ભક્તો આવીને ભજનનો, રામધૂનનો લાવો લે છે અને અહીંયા દર્શન કરી ધન્યતા અનુભવે છે. હર સાલ આ રોકડિયા દાદાએ ખૂબ ભક્તો આવે છે અને આજુબાજુના ગામડાના ભક્તો તરફથી ખૂબ મોટો મેળાવડો થાય છે અને આ મંદિરમાં દર્શન કરવાથી દરેક મનોકામના પૂરી થાય છે. હનુમાનજી દાદા સૌની રક્ષા કરતા છે એવો અમે અમને અનુભવ થાય છે. અને આ મંદિર વર્ષો પુરાણું, નર્મદા પુરાણમાં આનો ઉલ્લેખ છે. રોકડિયા દાદા તરીકે આ મંદિર ઓળખાય છે.